વિષય એવો છે કે પાંસઠ વર્ષથી પછી શતાબ્દી સુધી કેવી રીતે જીવવું. આપ સર્વેને જોતા આ વિષયની જે જાહેરાત થઈ છે ઘણું યથાયોગ્ય છે, કારણ કે અંગ્રેજીમાં એક કહેવત છે કે લાઈફ બિગિન્સ એટ ફોર્ટી, અને એની આગળની બીજી કહેવત છે better life begins at sixty. કારણ કે એ વખતે આપણે અનુભવથી સમૃદ્ધ હોઈએ, પરિપક્વતા કમાઈને લીધી હોય, વિચારોની વિશાળતા અને ઊંડાણ એ આપણા વાંચન પરથી, જનસંપર્ક પરથી, વેપાર ધંધા પરથી આપણને પ્રાપ્ત થઈ હોય, જીવનમાં સારા નરસા ઘણા બધા અનુભવો થઈ ગયા હોય, ચોઇસીસ અને સિલેક્શનમાં આપણે માહેર થઈ ગયા હોઈએ, લાંબા સમયના મિત્રો કોણ છે અને ટૂંકા સમયના અને સ્વાર્થી કોણ છે એની સારી ઓળખ થઈ ગઈ હોય. સાઠ વર્ષે આ બધું થઈ જાય. એટલે આ કહેવત છે કે life begins at forty and better life begins at sixty. કારણ કે ખૂબ સુંદર વિવેક એ વખતે પ્રાપ્ત થઈ ગયો હોય, બંને રીતે, લૌકિક રીતે યોગ્ય અયોગ્યનો વિવેક પ્રાપ્ત થઈ ગયો હોય અને સેવા અને અધ્યાત્મના માર્ગે ચાલ્યા હોય તો આત્મા અને અનાત્માનો વિવેક પણ પ્રાપ્ત થઈ ગયો હોય. એટલે આ બંને વિવેકથી જીવન વધારે બહેતરીન બને છે. એટલે better life begins at sixty. એટલે સાહીઠથી સો વર્ષની ઉંમરમાં કેવી રીતે જીવવું એ ખૂબ અગત્યની વાત છે, કારણ કે if you learn and live it, you enjoy it. If you don't learn and don't live it, you create a disaster of your life. Disaster શું? કે વખતે મને કોઈ સાંભળતું નથી, મને કોઈ ધ્યાન આપતું નથી, મારી કોઈને કદર નથી, પરિવારમાં કોઈ મને સાચવતું નથી, હવે મને કોઈ માન આપતું નથી, પ્રસંગે મને યાદ કરતા નથી, હું કંઈક ચીજ માંગુ તો બે ચાર દિવસે આપે છે. દીકરાને તો ભાવના હોય છે પણ દીકરાની ખાલી જગ્યા તમને બધાને સારી રીતે ખબર છે, એની ભાવના નથી. આવી બધી ઘણી ફરિયાદો હોય છે. See, basically you have only two choices. At sixty or sixty-five, you have only two choices. First, live complaining. પહેલી ચોઇસ શું છે? ફરિયાદ કરતા કરતા જીવવું, જે મેં ફરિયાદો બધી વર્ણવીએ. And second choice is accept the reality and live peacefully.
Choice is yours. સાઠ પાસઠ વર્ષે વ્યક્તિ પાસે આ બે જ ચોઇસ છે, કાં તો ફરિયાદ કરતા કરતા જીવવું, કારણ કે આ ઉંમરે તમે ફરિયાદ કરી શકો એવી રોજિંદા ઘટના બનવાની કે મારે એક વાગે ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ હતી અને દીકરાની વહુએ કીધું હતું કે આપણે સાડા બારે નીકળશું, વીસ મિનિટનો રસ્તો છે, આ એકમાં પાંચ થઈને હજી એ કીટી પાર્ટીમાંથી આવી નથી. એટલે you have a choice to complain. અને તમે સાચા છો, ખોટા છો એવું નથી કહેતો, પણ આ એક માર્ગ છે. અને બીજો માર્ગ શું છે? એક્સેપ્ટ the reality કે હવે મને પાસઠ થયા, સિત્તેર થયા, મને પંચોતેર થયા, એટલે when I am in the waning years of my life, શું શબ્દ છે અંગ્રેજીમાં? Waning. When I am in the waning years of my life, હું સેન્ટર ઓફ અટ્રેક્શન તો ના જાઉં, કદાચ સેન્ટર ઓફ અટેન્શન પણ ઓછો બનું, એનો સ્વીકાર કરી લેવાનો. કારણ કે ઉગતા સૂર્ય પૂજાય, આથમતા સૂર્ય પૂજાતા નથી. આથમતા સૂર્યના ખાલી ફોટા પડે સનસેટના, એનું પૂજન ના થાય. એમ પાસઠ પછી, દિનેશભાઈ વાત બરોબર છે, એમ પાસઠ પછી આવા લાઈફ ટાઈમ અચીવમેન્ટ કે કંઈક મળે એટલે સ્ટેજ ઉપર ફોટા પડે ખાલી, બીજું કંઈ થાય નહીં. અને ઉગતા સૂર્ય હોય એને અંજલિ આપે, સૂર્ય નમસ્કાર થાય, પૂજન થાય. એમાં યંગ એજમાં છે you are wanted. In young age you are wanted. હું એમ નથી કહેતો કે ઓલ્ડ એજમાં you are not wanted, but you are less wanted. તમારી જરૂર નથી એવું નથી, તમારી જરૂર તો છે, કારણ કે દીકરાને દીકરાની વહુને ત્રણ દિવસ એ લોકોના ફ્રેન્ડ સર્કલ સાથે ફરવા જવું હોય તો તમને બેબી સિટિંગનો જોબ તો આપવી પડે ને. એટલે in old age it's not like you are not wanted, you are less wanted but wanted. એટલે આથમતા સૂર્ય કોઈ દિવસ પૂજાય નહીં, એ સ્વીકારી લેવાનું. એટલે મારે પ્રથમ વાત જે આ વિષય છે કે પાસઠ વર્ષનીથી સો વર્ષની ઉંમરમાં કેવી રીતે જીવવું, એમાં પ્રથમ શબ્દ છે સ્વીકાર. એક્સેપ્ટ કે you are sixty five. જે કહેવત છે ને અંગ્રેજીમાં કે age is just a number, A motivation માટે છે, કાર્યરત રહેવા માટે છે, પાસઠ વર્ષે પણ એક સારી પ્રવૃત્તિમાં જોડાવા માટે છે. એટલે વાત ખોટી નથી, પણ સામે આ પણ એક વાસ્તવિકતા છે, સ્વીકાર કરી લેવાનો કે મારી ઉંમર પાસઠ વર્ષની થઈ, હવે ફેમિલી બિઝનેસની દોર દીકરાના હાથમાં આવી ગઈ છે, કારણ કે હું ડે ટુ ડે ઓપરેશન્સમાં રોજ સવારે નવથી સાંજે છ નથી જઈ શકતો.
પાંસઠ વર્ષે અને સિત્તેર વર્ષે સવારે નવથી સાંજે છ ન અનુકૂળતા આવે, એ પુરુષે સ્વીકારી લેવાનું. અને ઘરમાં સ્ત્રી હોય એને પાંસઠ વર્ષની ઉંમર થાય ત્યારે સ્વીકારી લેવાનું કે હવે દીકરાની વહુ છે એ ઘરનો વ્યવહાર બધો સંભાળશે. તમને આઠ વાગે ચા મળે એટલે ધન ભાગ ધન ઘડી. પછી પરચેસ ક્યાંથી થાય છે, શાકભાજી ક્યાંથી આવે છે, કરિયાણું ક્યાંથી આવે છે, એમાં માથાકૂટ કરી તો ચા આઠ વાગે નહીં મળે. હું બહુ પ્રેક્ટિકલ અને રિયાલિટી બોલું છું, અને જે હસીને તાલીઓ પાડે છે એ અનુભવમાંથી કંઈક થોડાક પસાર થયા હશે. એટલે સ્વીકાર કરી લેવાનો કે હા, મારી ઉંમર સાઠ પાંસઠ વર્ષની છે, હવે હું વડીલ છું અથવા વૃદ્ધ છું. If you identify your role according to your age in your family, you can live with dignity. તમારા પરિવારમાં અને તમારા સમાજમાં તમારી ઉંમર પ્રમાણે તમે તમારો રોલ આઈડેન્ટિફાય કરી શકો તો તમે ગૌરવપૂર્ણ જીવન પાંસઠ પછી પણ જીવી શકો છો, વિથ ફૂલ રિસ્પેક્ટ્સ. તમને તમારી મર્યાદા હવે ખબર પડી જોઈએ કે હવે પાંસઠ વર્ષે મારી ફિઝિકલ મર્યાદાઓ થોડી ઓછી છે. સમજીએ, ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષની વ્યક્તિ છે એટલી તો એનર્જી ના જ હોય ને શરીરમાં. પછી નવી પેઢીની વિચારધારાઓ નવી છે, કારણ કે તમે અહીંયા જે અત્યારે બેઠા છો એ બધાએ ફેમિલી બિઝનેસ નાનો મોટો ડેવલપ કર્યો. તમારા સંતો સંતાનો લંડન અમેરિકા જઈને ભણીને આવ્યા, એટલે હવે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ એલએસઈમાંથી ગ્રેજ્યુએટ થઈને આવ્યો હોય એટલે પહેલા જ દિવસે બિઝનેસ ઉપર આવીને કહેશે કે "Daddy, this procedure is wrong." એટલે હવે જનરેશન ગેપ અને ક્લેશ અને ફ્રિક્શન ચાલુ. બે મહિના થશે એટલે કહે છે, પપ્પા, આ માણસની જરૂર જ નથી, આ માણસ અને આ માણસ બરોબર છે, આ જે સર્કિટ છે ને એમાં આ માણસની જરૂર જ નથી. એટલે તમે કહેશો કે બેટા, આ તો મારી સાથે ધંધો શરૂ થયો ને ત્યારથી ત્રીસ વર્ષથી છે, એટલે આ તો પ્રોફેશનલ ટ્રેનિંગ છે છોકરાઓની. કે ડેડી, ઓકે, ત્રીસ વર્ષથી છે, it's fine, આપણે એમને કંઈક સારી ગિફ્ટ આપીને હવે રવાના કરીએ, એમની જરૂર નથી આપણે, કારણ કે મને એલએસઈમાં શીખવાડ્યું છે મિનિમમ ગવર્મેન્ટ, મેક્સિમમ ગવર્નન્સ. એટલે એ ત્યાં ક્લેશ થશે. એ વખતે તમારે બ્લેન્ડિંગથી ચાલતા શીખવી જવું પડશે, બ્લેન્ડિંગથી ચાલતા શીખવું પડશે. નહીં શીખો તો એક દિવસ બોલશે કે ડેડી, ડિસાઇડ, તમારે નક્કી કરવાનું છે કે મારે નક્કી કરવાનું છે? We have to be very clear. એ નોબત આવે એ પહેલાં તમે સ્વીકારી લો. એટલે ટૂંકમાં એડવાઇઝરી રોલમાં આવી જવું, એડવાઇઝરી રોલ. અને એડવાઇઝરી રોલમાં પણ પાંચ પાંડવો હતા, એમાં સહદેવ હતા. પૂછે તો જ બોલવું.
પૂછે તો બોલવું. આ બધી સ્વીકાર, acceptance of your age, acceptance of the role at that age is important. એટલે સ્વીકાર કરી લેવાના. બીજી અગત્યની વાત છે સ્વીકાર પછી તમારા સ્વાસ્થ્ય સંબંધી, કે જ્યારે સાઠ પાસઠ વર્ષની ઉંમર હોય ત્યારે તમારું સ્વાસ્થ્ય છે એ તમારી માટે ટોપ પ્રાયોરિટી છે. Yes or no? હા, તમારી કેર કરનારા ઘરે છે, તમારી પાસે આર્થિક વ્યવસ્થા છે, એટલે હોસ્પિટલાઇઝેશન થાય તો પણ તમારી કેર થઈ શકે છે. પણ at the end of the day when you lose your health, you are a loser. એટલે સ્વાસ્થ્ય તો કાયમ જીવનભર ધ્યાન રાખવાનું છે, પણ પાસઠ વર્ષની ઉંમરે જે વાત કરી છે એ વખતે સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખવું, કારણ કે સ્વાસ્થ્ય જશે એટલે લોનલીનેસ આવશે. તમે ઓછા લોકોને મળી શકશો, લોકો તમને ઓછા મળવા આવી શકશે, વધારે ઘરમાં રહેવું પડશે, પ્રસંગે સોશિયલાઇઝ નહીં થઈ શકો, મંદિરોમાં કે દેરાસરોમાં પણ નહીં જઈ શકો, અને પછી ઘરે એકલાપણું આવશે, એમાંથી સ્ટ્રેસ અને ડિપ્રેશન આવશે, અને એમાંથી તમારી હેલ્થ પાછી વધારે બગડશે. એટલે સવારે કે સાંજે આપણા સમયે સારો આરામ લઈને થોડું વોકિંગ કરવું, યોગાસન કરવા, થોડી બીજી ફ્લેક્સિબિલિટી એક્સરસાઇઝીસ કરવી, અને એટલે ઘરમાં નાની નાની બાબતો ઉપર ધ્યાન આપવાની જરૂર નહીં કે મારા ગ્રેન્ડસન અને ગ્રેન્ડ ડોટર આ સ્કૂલ બસમાં જતા હતા, હવે મારા દીકરાની વહુએ સ્કૂલ બસ બંધ કરીને કેમ આ પ્રાઇવેટ કાર વેન ચાલુ કરી કરી કેવું લાગે? મને પૂછ્યું નહીં. સવારે બ્રેકફાસ્ટમાં બ્રેડ હતી, બપોરે ભીંડાનું શાક હતું અને સાંજે બટેટાનું શાક હતું, મને પૂછ્યું નહીં. તો પૂછ્યું હોત તો ભીંડાને બદલે રીંગણ કરવાના હતા. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું હોય તો નાની નાની મેટર્સમાંથી ઓફ થઈ જજો, સોંપી દેવાનું કરે, તમને ટાઈમે પ્લેટ મળે ને એનું ધ્યાન રાખવાનું બસ. તો સ્વાસ્થ્ય માટે તમે અત્યંત જાગૃત રહેજો. પ્રમુખ સ્વામી મહારાજની લાઈફસ્ટાઈલ પાસઠથી સો, જે મને મુખ્ય વિષય આપવામાં આવ્યો છે, એમની લાઈફસ્ટાઈલમાં પાસઠ વર્ષની ઉંમરે, એટલે ગણો ને ઓગણીસો ને પંચ્યાસીની સાલ, એમાંથી સ્ટ્રેસ અને ડિપ્રેશન આવશે અને એમાંથી તમારી હેલ્થ પાછી વધારે બગડશે.
ત્યાસીની સાલમાં એમને હાર્ટ એટેક આવ્યો.
એટલે સવારે કે સાંજે આપણા સમયે સારો આરામ લઈને થોડું વોકિંગ કરવું, યોગાસન કરવા, થોડી બીજી ફ્લેક્સિબિલિટી એક્સરસાઇઝીસ કરવી. અને એટલે ઘરમાં નાની નાની બાબતો ઉપર ધ્યાન આપવાની જરૂર નહીં કે મારા ગ્રેન્ડસન અને ગ્રેન્ડ ડોટર આ સ્કૂલ બસમાં જતા હતા, હવે મારા દીકરાની વહુએ સ્કૂલ બસ બંધ કરીને કેમ આ પ્રાઇવેટ કાર વેન ચાલુ કરી કરી કેવું લાગે? મને પૂછ્યું નહીં. સવારે બ્રેકફાસ્ટમાં બ્રેડ હતી, બપોરે ભીંડાનું શાક હતું અને સાંજે બટેટાનું શાક હતું, મને પૂછ્યું નહીં. તો પૂછ્યું હોત તો ભીંડાને બદલે રીંગણ કરવાના હતા. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું હોય તો નાની નાની મેટર્સમાંથી ઓફ થઈ જજો, સોંપી દેવાનું કરે. તમને ટાઈમે પ્લેટ મળે ને એનું ધ્યાન રાખવાનું બસ. તો સ્વાસ્થ્ય માટે તમે અત્યંત જાગૃત રહેજો. પ્રમુખ સ્વામી મહારાજની લાઈફસ્ટાઈલ પાસઠથી સો, જે મને મુખ્ય વિષય આપવામાં આવ્યો છે, એમની લાઈફસ્ટાઈલમાં પાસઠ વર્ષની ઉંમરે, એટલે ગણો ને ઓગણીસો ને પંચ્યાસીની સાલ, ત્યાસીની સાલમાં એમને હાર્ટ એટેક આવેલો, એટલે at the age of sixty three. ત્યારથી બાણું વર્ષની ઉંમર સુધી રોજ સવારે છ ને ચાલીસ વાગે વોકિંગમાં આવ્યા. Six forty to seven ten અડધો કલાક વોકિંગ કરવાનું. એટલે પાસઠ વર્ષની ઉંમરથી બાણું વર્ષની ઉંમર સુધી પ્રમુખ સ્વામી મહારાજ છ ચાલીસ એટલે છ ચાલીસ જ, અમે સંતો તેના સાક્ષી છીએ, છ ને ઓગણચાલીસ પણ નહીં અને છ ને એકતાલીસ પણ નહીં. તો જો આવા મહાપુરુષોના જીવનમાંથી આપણને શીખવા મળે છે. રોજ સાંજે ચાર સવા ચાર વાગે એ યોગાસન કરતા લગભગ વીસ પચીસ મિનિટ સુધી. એટલે બાણું વર્ષની ઉંમરે આટલી મોટી સંસ્થાની જવાબદારી પણ વહન કરી શક્યા. આપણે કદાચ જવાબદારી નાની મોટી હોય પણ સ્વાસ્થ્ય સારું રહે એ અત્યંત જરૂરી છે. એટલે વ્યાયામ યોગાસન તો આપણે પાસઠ વર્ષની ઉંમર પછી કરવા જ, પણ સાથે સાથે તમે સદવાંચન રાખશો, સદપ્રવૃત્તિમાં જોડાશો, કોઈ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાશો, સત્સંગ કરશો, શ્રદ્ધા ભક્તિ રાખશો ને તો તમારી ફિઝિકલ, મેન્ટલ અને ઇમોશનલ હેલ્થ ત્રણેય સારી રહેશે. આ સાયન્ટિફિકલી પ્રૂવડ છે, ક્લિનિકલી અને એક્સપેરિમેન્ટલી પ્રૂવડ છે. હમણાં અમેરિકાની યેલ યુનિવર્સિટી, જે આઈવી લીગની એક યુનિવર્સિટી છે, એટલે કે ટોપ ક્લાસ અમેરિકન યુનિવર્સિટી, એમાં એક સંશોધન થયું. લગભગ આઠ હજાર વ્યક્તિઓ ઉપર એ લોકોએ દસ વર્ષ સુધી સંશોધન કર્યું. It was a very good survey. એ આઠ હજારમાંથી ચાર હજાર વ્યક્તિઓ એ નિત્ય ધર્મસ્થાનમાં જનારા હતા, જેની જ્યાં શ્રદ્ધા હોય.